તું જો તાને આ તો પાવરો મને ઉપાડવાનું કરી છે ને, સોરું નહીં.
અને લાઈન બંધ કરજે પાછો. એ તખલા નેકરો જી નેકર.
જો જતો રહું છું હાલ ઘેર, પણ પાછો તું આય ખાલે ઉભો રહે.
હેડ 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 હેડ.
જે બોલે બોલ. ના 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 ના, એવું ના ચાલે. ઓવ, અરે ના ભાઈ, ના ના ના, તમને તો અત્યારે દારા ના મળે, તમારે તો રાતે જ પોણી વારવાનું. તમારે નહીં આલ્યો પોણીનો કાપ. ઓવો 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 ઓવો, ના ભાઈ, ના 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 ના, તમારે લેવું હોય તો લ્યો, તમારે ના લેવું હોય તો કોઈ નહીં. ના ના, એવું નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે. તમારે રાતે એવું કરવા આલ્યું છે? દારા દારા મારા 5 વીઘા બરોબર તમાકુ પડી છે, તે પાવાની છે, તે પોણીમાં આખો દાડી ચાલુ ચાલુ હોય છે ભાઈ, એટલે નહીં મેળાવે. ના ના ના, એ સારું સારું, પા કીધું એ ભૂલતા નહીં. હા, રાતે જોર લઈ જજો, કાપ ખુલ્લો જ છે હો.
તો કુબા, આ લ્યો તમારે લબડિયું લબડિયું ઉપાડીને ઉપાડીને થાચી ગયું.
હા, બોલો બોલો. અરે સોનતુભાઈ થાચી જ જો કે, પણ અત્યારે હાલ પેલા ગપુરિયાનો ફોન આવ્યો હતો, તે ગપુરિયો હોય ગમે જેવો, આપણે તો હું લેવા દે, કે મને કે રાતી રાતી ના હાલો તખાભા, દારા દારા હાલો પોણીનું કાપ તાન.
તે હા, પાણી એવું.
પણ તારા એક ઓર રાખવાની, કોઈને હાલવાનું નહીં.
હા હા,
બધાને કહી દે કે રાતી જ મળશે, દારા દારા નહીં, બરોબર છે? આ તને કીધું.
હા, સારું, વાંધો નહીં.
પેલો કટકું મફતનું છે, તે રે પોણી નહીં હાલ તો મફત પાવા તો તારા મારા વાવવાનું કે નહીં વાવવાનું?
હાલો તાન
હા, તો આ તને કીધું, બીજા કોઈની વાત વાપરવાની નહીં પાછી.
બાબાનું બાબાનું. હા
આજનો કાપ તને ખબર છે કેવો છે? આજ કાપ બદલાઈ છે, રાતનો આવશે, બરોબર?
હા,
તે દારા આપણા વારવાનું છે, રાતે ગપુરિયા પોણી આલ્યું છે.
એવું છે.
ઓવે, ત્યાં તને થોડો આરામ કરવા આલ્યો છે, તે આરામ તારા કરવાનો. અને તને જે પેલું કીધું છે ને એ કરવાનું, તે તને કટકું તારા છે ને પોણી પાયે જવાનો.
વાહ, ઓ
મારા રૂપિયો જોતો નહીં, પણ મારા 5 વીઘા તારા પાવાના.
હા, ઠીક.
તમાકુ બગડવી જોવે નહીં. ત્યાં તો શાંતિથી ઊંઘ ને દારા આવજે, રાતે હોનાલ દીધો સમજી લે.
હા
શું કીધું?
હા, એ હા.
હો.
ઠરી જા, ઠરી જા. 11 વાગે, 11 વાગે પોણી આલે છે. તખવો તખલો તખલા, તારું હાડું નહીં થાય. હાય, ઠરી જા. રોજ જ્યાંની જોઈએ તાની 12 મહિના નીકળી ગયા. ઘઉંથી આ બીજા ઘઉં આવ્યા તોય મારે છે કે રાતી રાતી જ પોણી કે મત. હાય, તાપવા દે. કોઈ ઠંડી હોય છે, કોઈ ઠંડી હોય છે. તખા, તારું હું થહ? મારો તો ઠંડી ઠરી ગયો તો. અરે આ ઠંડી, કોઈ ઠંડી પડે છે.
ઓહો ગફુરબા, ટાઢના ઠળી ગયા.
આય બેટા. હા
આ રાતે મકાઈ જોવા ગયો તો તે ઓહો ઠંડી એવી પડે છે ને, તમે રાતે પોણી વાળો છો ગફુરબા?
હા, ઠંડી રાતી જ વાળું પડે કે હાલતું જ નહીં દાડા પાણી યાર તખો.
ઓહો, શેમ રાતી ચાલે છે તે?
હા, અરે તખાણ શું કેવું યાર મારે
કયો જે કેવું હોય કોઈ નહીં, આપણે બે.
ઘરનો જ છે યાર.
હા,
તાર શું કેવું ઘરના તો તન હા ખબર ના પડે મારે આ 12 મહિનાથી જ્યાં ઘઉં આવ્યા તાણી કે રાતે જ પોણી આ ઠંડીના કોકડું થઈ ગયા.
કેમ? ઓહો,
આ ધોત્યોય નીકળી જાય છે, ધોત્યો નીકળી જાય છે.
તમાર કરતા તો અમારે પણ નેકરી જ હોય, પણ હરગાઈએ એવું જ છે કે આ જોવો કઈ કેવું લગાડ્યું છે ને.
હું તો લાવો કા ધોકું બોકું મેલો.
લ્યો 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 લ્યો. પણ હું લઈ ગયો પેલો ભૂંડ ભૂંડ આવશે તો મારે.
અલ્યા બોકડો છું.
ગફુરબા, રાતી ઓહા પર તો ભૂંડ ભૂંડ લેવાનો
અમારે તો ભૂંડાઈ આવતો નહીં.
તમારે નહીં આવતા, પણ મારે તો મકઈ વાઈ જાય ને, તે મકઈમાં તમે જોવો તો કેવું બગાડ્યું છે.
માર અરે પેલું પીડ્યું હશે પાવડો મારતો. વારસો થડી ગયો બરી. હા
હા, તમે રાતી વારો છો.
હા
હા, તે અમારે તો રાવતો બાર્યા ને દાળ દાળ જ પાણી આલે છે, રાતી તો હાલતા જ નહીં.
હા હા
અમને કીધું કે રાતી વારવાનું જ નહીં, બોર બંધ રાખવાનું.
તે રાવતા બાણ કે વખતે પોણી હાલ
હળો વાત કરશું, તમે આવો પણ એ બાજુ આટલી સીઝન લઈને.
આટલી લઈને આવીએ પછી.
હા તો આયા પાણી અરે બોરનું લ્યો ને બંધ કરો, અરે બોરનું પાણી.
હા ના આઈએ કોણ આવું તો
હા
ઠંડી ચીવી પડે છે ના જો. અલ્યા આ તો છોકરો હોય ઊંઘ્યો છે. એ છોકરા સંતુ, એ સંતુ, ઉઠ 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 ઉઠ, તને ખબર પડે છે હું તને હું કહીને મોકલ્યો છે?
હા
અલ્યા અલ્યા પેલા પોણી વાળી તો રાતના 2 વાગે હોય હુઈ રહ્યો, પેલા ગપુડિયા જો જઈને જોઈએ કે પોણી વાળે છે કે પછી બંધ કરી ચાલુ કરી એમને હુઈ ગયો.
બુજ્યું. હા હા, હું જઉં હડો.
ખબર પડે છે કે નહીં પડતી?
હા, જઉં જઉં.
પોણી બોણી બરોબર ચાલુ કરીને ના હોય તો પેલા બીજા કાપા ખબર પડે છે કે નહીં પડતી? દાડા દાડા તને હું કરવા આલું છું?
હા
જલ્દી જા ફટાફટ. ખાલે ખોટું મને ઠંડી ઠરતો ઠરતો છે જોવાય મૂકી દો. આયા હું કરે સોનતું જઈને જોઈ આવું. ઠંડી ચીવી પડે છે, જઈને જોઈએ. શું કીધું?
હા, જોતા આવું.
અને ના હોય ને તો એવું હોય તો મને સમાચાર આલજે પાછો.
હા, સારું સારું, જો હો.
શું કીધું? હું જઉં તાણ. હા રે હા.
હા, ફળિયું હરખું બધવા નહીં દેતા ને એવું લોહી પીવું છે.
ઠંડી તો ઠંડી છે હો.
ગફુરબા, ટાઢ વધારે છે નહીં?
ગબ્બર.
ગભુભા હા યા, કેટલી વાર છે પી રહેવાની?
હા આવો આવો ભાઈ આવો આવો. હા 2.5 જેવા છે ભાઈ.
એવું છે? હારું હેડો, હું કહેતો તો હારો રોજ દખલો આપણે રોજ રાતી જ પાણી હાલે ના કઈ, રાતી જ હાલે તો
હા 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 આખા ઘઉં શિયાળામાં શું કરવાનું?
હું
પાણી પાણી ના લેવાય તો ખૂબ તો અત્યારે
ના લેવાય આવું તો યાર.
ગફુરબા, હું નહીં કહેતો કે અમાર રાવતાજીનું પાણી પડી જ રહે છે, દાડા દાડા જ હું તો પાઉં છું અને રાત તો આ પડી જ રહે છે.
હા
તમે તાર પાવાનું કરો ઈથી
ઠંડી ઠંડી પડે છે ભાઈ.
રાવતાજીની વાત કરો છો ને?
તે કહું ના નહીં થઈ તાર, બરોબર?
હા હા
ખરો રાવતાજી વાત કરજો.
અમે આવી જઈએ પાછા રાવતાજી.
હા ને
મેં કીધું ને રાવતાજી
હા
કેજો એટલે
કે
ઓહો,
ભેગો ભેગો મારા લાઈનમાં લાઈનમાં પટી જાય યુવાને હું કેવડાવું રાવતાજીને.
છોકરા
ના ના, તમે ખાલી વાત કરો ને.
છોકરા તારા કહેવાનું બધું તું કે
હારું તાને હું જાઉં તાને.
આખી સીઝન તો એ બાજુ આ ટોકી કોણ જ છે આપ ઈવાની કુંડી નાખેલી ઈવાની.
હા હારું તાને હું જઈ અને વાત કરું તાને, બરોબર?
હા બરોબર.
હા, વાત કરો વાત કરો યાર.
હા
મેં પેલી સીઝન તો ઈવાની રાવતાજી.
કશું વાંધો નહીં તાને, હું જાઉં.
હા હા
સારું સારું
આ તો ઓટો મારવા આવ્યો તો પણ ઘરે બેઠો.
સારું સારું.
હા ભાઈ. હા.
અરે ત્રણ જણા તખુબાનું કાપું છે, રાવતુબાનું પાણી લેવાનું કી છે, તે તખુબાનું પાણી બંધ થઈ જા. મારે કેવું પડશે તખુબાનું.
હા, મારું બેટું આ રાતી મારે આવવું પડે છે. એમ કે આપણે ભૂંડા ઘઉં આવ્યા છે, તમે જોવા તા ઘઉં મારા ભાઈ ના હે ઘઉં. આમાં મારવા જઈએ તો હોમો થાય પાછું. અને મારા ભાજ્યા છે કે ઈવન તો હું કોઈ દારો કદી સર રાતી પાણી નહીં હાલવાનું કે છે. આ શિયાળાની ઠંડી છે, આ જોકીટ 1700 રૂપિયાની જોકીટ લાવ્યો છું. હું તો આ રાતી ફરું છું, નકર હું રાતી ના ફરી શકું કે છે કે મારા ભૂંડોનો ત્રાસ છે, ભૂંડોનો ત્રાસ, એના કારણે આ રાતી ફરવું પડે છે. મારા બાજ્યા તો છે ને રાતે ફોને પોણી આલું, કદાચ ઠરી જાય, ઠંડીના મરી જાય તો નોમ પર અગર આવતા બા તમે રાતે આ બાજાનું પોણી આલ્યું અને આ રાતે આ થયું એટલે દાડા જ આલવાનું. કેમ સરે, કેમ ફરે છે રાતી?
રાતે ભૂંડ જોવા ગયો તો પેલ બાજુ.
સોકણ ભૂંડ? પણ આ મારા રસ્તા પર તું હું લેવા આવ્યો રાતી?
રાતે નીકળવું પડે કે ભૂંડ જોવા?
આ પૂરા બુરા પડ્યા છે, ચોરી કરવા તો નહીં આવ્યો ને?
ના ના, એમને ભૂંડ જોવા ગયો તો.
તો કરવા આવ્યો તને? અને તું કોનું પાણી જોવા આવ્યો છું રે?
હા,
કોનું પાણી જોવા આવ્યો છું?
પોણી
કોનું જોવા આવ્યો છું? કોનું પાણી આલી હોય કણ?
એ તો પોણી અમારે તખુબાન ચાલુ છે.
તખલાનું પાણી?
ઓહો,
તખલાને કહી દેજે કે મારા હેઠળ તારી લાઈનો હોય ને કાઢી લેજે, આ કીધું તને.
હા, હારું તે કહી દો.
ઓવા કે તખલાનું પાણી તખલાની લાઈન મારા હેઠળ ના આવી જો, અને રાતે તખલાનું મોસ મારા હેઠળ ના આવજો કે ચોરી થઈ જાય તો મારે શું કરવાનું?
હા
નેકર હેડ
હારું, હું નીકળું છું.
નેકર ન પછી ફટકાર્યો આમાં. આ મારો બેટો તખલો આ પેલી 8-10 વીઘા જમીન હતી તે લાઈન ગાલીને બેઠો છે અને પોણી હર્યો આલો છે, મારા પોણી આમાં આરામ પડી રહ્યું છે. આમાં કોક કરીને તખલાની લાઈન કઢાવવી પડશે છે એમ કે મારા પાણી જાય કે એ કરીએ છીએ. બીજું કોઈને આ રાતે તખલાના માણસ આ પૂરા બુરા પડ્યા ચોરી કરી જાય તો જોવું પડે પાછું બધું. અને તમને ગમે તો પાછું લાઈક કરજો અને આગળ જો પાછું શું થાય છે.
હા, થાક્યો અમુ તો ઊંઘવા દે. તખુબાને સવારે વાત કરું હું.
એ આયા.
ઓ ડોશી, ઓય ઊંઘ્યો છું.
આ કોની દવાઈ હતા?
એ તો જોયું.
હા, આ મોય ઊંઘા કે તે
ના ના, ઓય બાર ઊંઘવા દે.
એ પેલો ગોદડો પડે.
એ હારું, વાંધો નહીં.
હા.
આ જોવો તો ખરા, બરોબર જોને ધોમો નશો એમ આ બરોબર 10 વાગ્યા સુધી પરી રહ્યા છે. ઓન તો કોઈ શરમ છે કે નહીં? લે સંતુ, એ અલ્યા આટલા જો ટાઈમ તો જો 10 વાગ્યા, બુદ્ધિ છે કે નહીં?
ઓહો તખુભા,
આટલા વાગે પરી રવાય?
કેટલા વાગ્યા?
અરે 10 વાગ્યા, તું તો ચો ઊંઘ છે.
તખુભા
હા, તે જોતો કે નતો જો?
જઈને આવ્યો, જઈને આવ્યો.
હા
બેહો વાત કયું.
હા, હું હતું કે એ ભગવાન.
પેલા રાવતાબાના ભાજ્યો ખરા ને, ઈરા તમારી કાપતા હતા કે તખુબાને કી પોણી ના લાય, કી તખુબાને પોણી ના લેવાય એમ કહેતા હતા.
ઓવા ચમ? ઓહો ઓહો, એ રાય.
ઓહો,
અને આવો ચડાવતો હતો પાછો, અને એનો ભાજ્યો.
આવો ચડાવતા હતા ઈરા. ઓહો,
અરે હું એ હનો બોલાય રે ભાજ્યો હનો આઈને હું કહેતો તો?
ચડાવતો હતો પેલા ઈવાનું કે ઈવાનું પોણી નહીં લેવાનું તખુબાનું.
એટલે કેવું ચડાવતો હતો? ઓહો, ના ના, એને તો પેલી લાઈન નસી છે કે એને બળતરા થઈ હ.
હા
ઓમ બીજું કોઈ નહીં હોય પાછું, પેલી લાઈન નસી છે કે એટલે બળતરા થઈ હશે.
હા હા, એવું. ઓહો,
એનો મારો ઝેરીલો માણસ છે. ઓવે સોનતું, તું તાર બીવાતો નહીં.
હા
આ ચકોબા વાઘ જેવા ઊભા છે પાછા, મારી બાપની શોખ ના છોડવું.
હા,
તું તાર હું કાંઈ ચિંતા કરે છે? તે બીવાઈ જોઈ છે.
બીવાનો નતો હું એ પાછું ઈવાય મને હેઠા પરથી કાઢી મેલ્યું, આમ થઈને આવ્યો ફરી.
હા, અને કોને કાઢી મેલ્યો?
પેલા રાવતુભાઈ
અને હા, રાતે 2 વાગે એવું કરતા હતા રાય.
એરા ઓટો મારતા હતા કે મારા ઘઉં જોવા આવ્યો છું કે તાઈ ચોરી કરવા આવ્યો છો.
અરે આ ડોહાનો 70 70 વાર થયો પણ જપતો નહીં, ઊંઘતો નહીં. તમે જોવો તો ખરા, આખો રાતનો દારો ફરે છે. એને તો પગ ભમરા છે, હું કોઈ ખબર પડતી નહીં. તે હું બીજું બોલ્યો?
બીજું કોઈ નહીં બોલ્યો, બીજું કોઈ નતા બોલ્યા.
હા, એટલે મારા બારામાં આવું કહેતો હતો?
ઓહો, હા,
ઉભો રમું ઈ જવું તાન તે તાર. અને જઈ લાઈન વિશે કોઈ કહેતો હતો?
ઓહો, કહેતો તો કે લાઈન કાઢી નાખવાની છે એવું કહેતો હતો.
હું કહેતો હતો? ઓહો, એમ કે લાઈન કાઢી નાખવાનું.
ઓહો,
હા, ઉભો રહેતા હું આજ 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 બે જણો ખબર લઉં. તું જો એના ભાજ્યાની લઉં અને રાતાજીની લઉં, હાલ નહીં ખબર પડે, મને જવા દે ખાલી.
હા.
એટલે રાજુ, અરે પાણી કમ્પ્લીટ જાય છે કે?
હું કીધું.
અરે રામતાબા કમ્પ્લીટ શાળામાં જ જાય છે. હું યાર દેખાય તો છે કે જો આમ જો શાળામાં જ છે.
હા હા, જો મારી વાતો ભર ના હું કઉ છું, આપડે પાછું રાતે કોઈ દાડો પાણી વારવાનું નહીં.
હા બોલો. ના કશું હતું નહીં રાવતાબા,
કેમ કા ઠંડી તને ખબર છે, અત્યારે તો હો ગરમ નહીં, કિલો મેથી ખાઈએ તો મેળ આવે એવો નહીં.
મેથીનું શું કરવાનું?
અને પાછું પેલું તખલાન માણસ રાતે આવે તો જોવા છે, પેલા હીઠા ફરતો તો એ તો લગી રહી ગયો કોનો નહીં બે દેવાનો પાછું હું.
પણ તમે કીધી વાત સાચી છે, તખુબાને કે એને દેવાળો જ. પણ પેલા જે આપડે ગફુરબા ખરા ને, ઈ હોય રાતે પાણી વાળ્યું તું તે હું મકાઈ ના કોળે થઈને હેતર થઈને હેઠળ થઈને આવતો હતો ને તે રાતે
હમ અને ગફુરે રાતે પાણી આલી તું.
તાન
અરે આ મો અને હા સરસ ને આ ઠંડીનું જો પાણી પેલું તખલું હાલ છે ને
સેવો થથરતો હતો, તમે જુઓ તો.
વેલો મળી જા પાછો.
પણ શું કરીએ,
અને તે ગફુરિયા કીએ કર રાવતોજી પાણી હાલશી.
કીધું છે હું તે એને ગફુરિયાએ કીધું મને કે આપણે તમે ગોઠાવો તો રાવતાજીનું પાણી હું લેવા તૈયાર છું.
હા કહેતો તો ના ના આપો તો હાલવા તૈયાર જ છે.
હોવ આપણે પડી રહેતો અમે આનું
પેલા પેલા દારા હાલવાનું પછી રાત કરવાની પાણી પડી ના.
કશું વાંધો નહીં.
હા ગફુર આવો બે, ગફુર બે.
રાતાજી, ઓ
બેહવા
હું છે કે કોઈ તકલીફ છે?
તકલીફ તો છે જ. વાત કરી છે તમારા.
તકલીફ તો ખબર, તકલીફ તમારી હું છે ને એ તો રાવતું જ જાણે.
હા,
ચમ ખબર છે કે તમે તખલાનું પાણી લીધું છે ને, તખલો બહુ ખતરનાક છે.
ઘણો ખતરનાક.
હા પાછું ખબરજો કીએ રાવતો બા.
તખલો ખરો ને એનું પાણી ખરું ને દારા દારા પાવે અને એના ભાગમાં ખરું ને રાતે પાણી આલે.
હા, એ વાત આવી. હા,
આ તખલાન તો અમારે જ્યાં લાકડીઓ મેલું ને તો મને રી ના ઉતરે.
એ એ કોનું લાકડો મિલવાનું કોઈ છે? હા, લાકડો મિલવાનું કોનું કોઈ છે?
ખબર જો તખા ઈકન આવો એમનામાં આકોડા કરે ને.
હા હા, આ ખોટા નહીં, હું હોભળી ગયો બધું. તું મારા માણસને ચરાવજે, તારા કોઈ તારું પાણી લેતું નહીં કે એટલે
અરે તારો મન જ રહ્યો.
મારો માણસ.
હાલ મારા ઈ બેઠો હતો તો મારો મન જ છે. જો બીજી વાત ના કરતો તખલા.
એ ગબુડિયા, હું લેવાય તું
ભેગો થવા આવ્યો ખાલી
ચમ
તો ભેરું થવું હતું તો તારા મારા માણસને હું કીધું તું રાતે? હોભળી ગયો તો બધું.
એ તખા જો બીજી વાત નહીં કરવાની અને તારા મારા ઇલાકામાં આવવાનું નહીં જો એમને.
ભાઈ એ ભાઈ રાતા, જો ખોટી વાત નહીં, આજે આટલી આજે તારી ઉંમરની હું લાજ કરું છું, બાકી મને ખોટું નહીં ચાલે. તું મને હમણાં બે મારવાનું કહેતો તો આટલી ઉંમરમાં મને.
તો પછી આ ઠંડી તને શિયાળાની ઠંડી સેવી મોણો તો થતરે છે, તું રાતે પાણી આલે છે અને તારું દારા પાવું છે એમ થોડું ચાલે લ્યા.
તે મારે વાયેલું છે 5-5 વીઘા બરોબર કપા વાયા છે. પછી ભાઈ પેલી તમાકુ વાય છે એનું કોણ કરવાનું? મારે મેકી દેવાનું?
હા એને તારા દારા દારા પાવાનું અને હા સરસ અને એક ભેટ મેલે ભૂઈ પડી જાય એવું છે, મરી જાય એવું છે અને રાતે 11 વાગે પાણી આલ્યું
તે પાણી તો જે આવતો એ જ કાપો મળશે.
તો તું બધો મારવા પડ્યો બેઠો છે.
મારવા નહીં બેઠો. જો આવા મારા માણસને તો ભાઈ આવી રીતે ધમકી આલીને માણસને કબજે ના કરે, હું કેસ કરી દઉં પાછો જઈને તારા પર. જોજો હો, મારા જેવું કોઈ
મોનો મોનો
રાવતા બા
નહીં
તું હાખા
રાવતા બા
ભાઈ, મારા જેવું કોઈ નહીં.
મજા નહીં આવે, તું હાખા.
ના
ના જો હું બીવાતો નહીં પાછો, હું બીવાતો નહીં, હું
જો આ તને કહી દઉં તખલા,
અલે
આ પાછો વાઘ છું, વાઘ.
આ રાવતો બીવાયો નહીં, તારી લાઈન બાઈન કાઢી નાખજે ને કે ભોડે
મારશે હમણાં.
લાઈન તો આજે નહીં નીકળે, કાલે નહીં નીકળે.
તારો એક પાવરા ભોડું ફૂટી જા.
લાઈન તો આજે નહીં નીકળે, કાલે નહીં નીકળે.
એ પેલી લાઈન કરીને તું પોડો પાણી નાખી પોણી ના જવું હોય
જે કરવું એ કરી લ્યો.
અરે તમે તાર
તખલાનું. અને કફુડિયા હું કહેવા તારા પોણી મારું લેવાનું છે કે કોનું લેવાનું છે?
લેવાનું જ પડે.
જોજે તો મારા આટલું પાણી વાળ્યું, હું કોઈ દાડો તારા પર માગવા આવ્યો?
પાણી
તને કોઈ દાડો કીધું કે ભાઈ તું આટલું હાલ?
એની કલાકવાળી હું આલી દઉં. પાણી કાલથી બંધ, એનું પાણી તારું પાણી ના હેતરમાં આબુ ના તો.
કોણ હિસાબ કરી આલવો પડશે ને મારો મોનર લઈ જાઓ, લઈ જા. જો અભર, હું અત્યારે તો ઘેર જોઈ
અરે હિસાબ તારા જે થાય એ હું આલી દઉં, પણ પાણી તારું મારા ઇલાકામાં તારું પાણી ના આવવું જોવા તને કીધું પાછું.
લાઈન તો હવે આજે ને ગોડા કાલે ને ગોડા પાણી નહીં જોતું, બીજી બે લાઈનો નાખું.
હું જોઉં છું, હું જોઉં તું હું નાખતો બે ને બે આમાં આવા લોકોને મારવા બેઠો છું.
હું વાત કરું તું? અરે ખતરનાક કરું, તું જો ખાલી.
રાતે પાણી આલે છે, મેં વાત સાંભળી છે. તારું પેલા ભાગ્યો નહીં, પેલું ઠેંગર મુંગરિયું રાતે ઓમ ઓમ આવતું તું, એ તો હું બોલે ના ને કે ભૂઈ પરત
હા, અરે આને હાથ તો લગાવો તો મારો ભાજ્યો તો મારો તખાબાનો. અરે ગોળા સોરું ના, હું વાત કરું છું?
મોનો મોનો બોલ્યા વગર જતો ને કે મજા નહીં આવે કને.
હાલ દવાની વાત ના કરતો, મારા ભાજ્યાને તાર લેવો તો લે, ના નહીં. હવે હું ઘેર જઉં છું અને જો ખોટું કરે તો હું માણસો લઈને આવું છું.
અરે હેડ હેડ હેડ,
તું જો હમણાં હાલ ઘેર તો.
અરે નેકર નેકર, અને લાઈટ બંધ કરજે પાછો.
અરે તું જો તાર આ તો પાવરો મને ઉપાડવાનું કરી છે ને, સોરું નહીં.
એ તખલા નેકરો જી નેકર, હેડ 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 હેડ.
જો જતો રહું છું હાલ ઘેર, પણ પાછો તું આય ખાલી ઉભો રહે, જે બોલીએ બોલ, ઉભો રહે. હાકો કશો વાંધો નહીં. મારા ઓળખાઓ બોલ બોલ કરું છું.
જોયું રાવતા પા પાવર તો જો,
ચાલે.
આમાં છોકરા ઘરનું દારો પાવે છે ને બીજાને રાતે આલે છે. હું તો કોઈ બોલ્યા વગર તકલું કોઈ ના કરે લે.
આ તો પેલો નિપ્પોનો પાવર જાડો ના આવતો એ રહ્યો છે.
એ આ નિપ્પોનો પાવર હોય કે ચીપ્પોનો પાવર હોય, પણ આપણે શું કામ કરવાનું તને ખબર છે? પાણી મારું લે દારા આવશે.
હા હા,
આ તખલાનું પાણી નહીં લેવાનું
અઠવાડિયે પછી લઈ લે પોણી આપ
અઠવાડ. હા કશે આમ કા મહી નાખવા બેઠો છે.
તો એમ કહ કાલ હવારે આજે પણ રાયડો પાવર મારે.
એ કાલ હવારે વહેલા આવી જા, ભલે જે કલાક વાળી થાય ને તખલાનું હું હાલ દઉં છું, ખબર પડી?
હા.
અને મિત્રો વિડીયો જોયો ને શું થયું? કોનો કદાચ ભાગ માગવાનો તો આવશે, પણ આમાં થયું છે હું કા શિયાળાની પો મહિનાની ઠંડી પડે છે અને તખા જેવા માણસ રાતે હા સરસ આમાં હા આવા માણસનું પાણી આવે રાતે ઠંડીનો મળી જાય ગફુરબાને શું થાય?
આ ગફુરભા ઉપરથી પેલા થઈ ગયું તું લેવાનું. હા,
પણ તમે એવી કજ્જા બજ્જા કરતા નહીં, લડાઈ કરતા નહીં. એક મનોરંજન માટે બનાવ્યો છે વિડીયો. અમારો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.